હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમારે ત્યાં આવી રહ્યો છે બહુ સરસ મજાનો વરસાદ અને આટલો બધો વરસાદ હતો એટલે પ્રિયાંશ અને રિયાંશ બંને ભાઈને બહાર રમવા જવું હતું, કેમ કે એમને વરસાદમાં નાહવું હતું. તો ચલો આપણે એમને બહાર લઈ જઈએ. જો ફ્રેન્ડ્સ, બંનેના નસીબ કેવા છે, નાહવા માટે બહાર લઈને આવી તો વરસાદ પણ જતો રહ્યો, તો બી બંને એન્જોય કરી રહ્યા છે.
જો એલા ગુગા આ ગુગુ.
તો વરસાદ તો કંઈ આવ્યો નથી એટલે બંને ભાઈ પાણીના ટપ રેડીને નાહી લીધું.
આગો જાય એને ઉપાડવા દે ને. આગો વઈ તું, આગો વઈ. આ પણ આમ ફરતોય નથી તું.
જો અમારા રિયાંશભાઈ ઘણી કોશિશ કરી છત્રી ઉપાડવાની, પણ એનાથી ઉપડી જ નહીં. જો અમારા રિયાંશભાઈ કંટાળી ગયા એટલે માથે હાથ મૂકીને કહે છે વરસાદ તો આવ્યો નહીં. પણ ફાઇનલી બંને ભાઈની ઈચ્છા પૂરી કરવા માટે વળી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને મારા દેર પણ આવી ગયા છે વરસાદમાં નાહવા માટે.
પલળતા તો હોય ને, કેવો વરસાદ આવે કા પિયુષ?
તો હાય ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા સુરેન્દ્રનગરમાં આવી રહ્યો છે વરસાદ અને આ ત્રણેય કાકા ભત્રીજો આવી ગયા છે વરસાદમાં નાહવા માટે. તો ત્રણેય કેવી મસ્તી કરી રહ્યા છે વરસાદમાં. રિયાંશભાઈને તો મજા પડી ગઈ છે.
રિયાંશ,
આ ભાઈ જો ડોલ ભરી ભરીને નાય છે, આટલો વરસાદ આવે છે તો એ. ઓલાને પણ નાવા આવવું છે, આવી ગયો રિયાંશ.
હા, વરસાદનું પાણી ઓછું પડે છે તો ડોલું ભરી ભરીને નાવશો. પ્રિયાંશ, રવા દે. જો ફ્રેન્ડ્સ, અમારા સુરેન્દ્રનગરમાં કેટલો બધો વરસાદ આવી રહ્યો છે. તમારા ગામમાં વરસાદ છે? કમેન્ટમાં જરૂર કહેજો. જો રિયાંશભાઈ ડોલમાંથી પાણી લઈને નાય છે એકલા એકલા.
તો વિડીયોમાં ઘણો બધો વધારે પણ અવાજ આવી રહ્યો છે કે મારી છત્રી ઉપર વરસાદના છાંટા પડી રહ્યા છે એનો અવાજ આવે છે.
રિયુ,
रुको जरा, सबर करो।
ઘરમાં જા. લે, ટપ તૂટી જાય છે. ઘરમાં જા. મમ્મી, આ જો તો રિહાણો ઈ આયા બહાર.
पीछे देखो, पीछे।
હે, ઘરમાં જા, ઘરમાં, ઘરમાં જા, ઘરમાં જા, ઘરમાં એમ કીધું.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અરે હાલો, ઘરમાં આય.
બાય બાય ફ્રેન્ડ્સ, તો મળીએ આપણે બીજા બ્લોગમાં.